હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે એક હજાર છ્યાસી રૂપિયાથી લઈ બે હજાર એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો અગિયાર રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે અગિયારસો એકસઠ રૂપિયાથી લઈ ચૌદસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે ચારસો એકાણું રૂપિયાથી લઈ છસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ગોગડી. તો મિત્રો, ગોગડીના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો અગિયાર રૂપિયા. હવે જોઈએ અરીઠા. અરીઠાના જે ભાવ છે છસો એકત્રીસ રૂપિયાથી લઈ છસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે ચૌદસો એક રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એક રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈ નવસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એકવીસ રૂપિયાથી લઈ આઠસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો સોળ રૂપિયા.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ ચૌદસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ચોરા અને ચોરી. ચોરા અને ચોરીના જે ભાવ છે તે સાતસો એકવીસ રૂપિયાથી લઈ આઠસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો સોળ રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ ચૌદસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાણું રૂપિયા. હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે તે અગિયારસો એકસઠ રૂપિયાથી લઈ અગિયારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એક હજાર એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ પંદરસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકોતેર રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ સાતસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ આઠસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એક રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. ડુંગળી સફેદના જે ભાવ છે તે સાસઠ રૂપિયાથી લઈ એકસો બત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો આઠ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકાવન રૂપિયાથી લઈ બસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે છસો એક રૂપિયાથી લઈ તેરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા પટો. સૂકા મરચાં પટ્ટાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ઓગણીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એક રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા રેગ્યુલર. સૂકા મરચાંના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ સત્તરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકત્રીસ રૂપિયા.
હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે અઢારસો એક રૂપિયાથી લઈ છત્રીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેત્રીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે પાંત્રીસો રૂપિયાથી લઈ ચુમ્માલીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બેતાલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે પંદરસો એક રૂપિયાથી લઈ બે હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો એક રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ બારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો ચોતેર રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે સાતસો એકવીસ રૂપિયાથી લઈ તેરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે સાતસો એક એક્યાસી રૂપિયાથી લઈ ચૌદસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ તેરસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે બારસો એકસઠ રૂપિયાથી લઈ પંદરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો એકવીસ રૂપિયાથી લઈ છસો સાસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો નેવું રૂપિયાથી લઈ પાંચસો ચાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો વીસ રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.